રામ રામ, જય માતાજી બધાને. તો વહી ગયા ને એક બાજુ હાલે પાણી વારવાનું, હું પાણી વારું. આજે પવન નથી તો ઘઉંમાં કીધું પાઈશ તો વળી પાછો પવન ચડશે તો આડા પાડશે, એટલે અત્યારે ના વારવું અને રજકો પાઈ દઉં. અને ઓલ પાછો અંજીન મમ્મી વાટે રજકો. આજે રવિવાર એટલે પછી ઘરે અંજલિ ને mohan બે. અને mohan થોડોક બીમાર જેવું થઈ ગયો, એ તો ઘરે હૂતો હે, તાવ જેવું આવી ગયું હતું. અને અંજલિ આટા મારે અને રજકો એની મમ્મી વાઢે અને મેં અત્યારમાં કરી દીધું રજકામાં પાણી. તો બીજો વાટનો જો પહેલો વાટિયામાં એવડો થઈ ગયો, બીજામાં આવડો થઈ ગયો અને આમાં પાણી ચાલુ છે. આ પગલાનું શું કરવું? ને એને પાછો આ કેરો વાટે, એટલે આમાં બે કેરા હે ને, એક આ વાટે ને એક આવડો, બે રાખ્યા કોરા, એટલે કાંઈ ટેન્શન નહીં, કારણ કે વાટે એવું થાય ને તામમાં સુકાઈ જાય. આ વાટ લે ને તો આમાં સુકાઈ જાય, એટલે એટલા સારું થયું. તો વાટી લીધો જાજુ બાકી નહીં. હજુ હું આટા મારો છો?
ના, દાંતેડો ગોતું.
દાંતેડું મેં ગોઈતું જેડું જ નહીં. હું ઘઉં વાઢવા?
ના, મમ્મી રજકો વાઢે અહીંયા.
ઠેક, રજકો વાઢવો કે આ ગાડે નીચે ના આવી ગયું ને, મેં તો બધે ગોઈતું જેડું નહીં, ગોત છે.
હા.
હા, એ રહ્યું લે, અહીંયા જ છે ને મંડો વાટવા. આજે જ્યાં હતા જ માતાજીની આઈટમ હતી મામીને ને, એટલે આઈટમ ભરી હતી તે અહીંયા પછી મોડા મોડા આવ્યા હોય દસ અગિયાર વાગે, કારણ કે આજ બધું ભાઈઓનું એક ભેરું રસોઈ કરી હતી આઈટમની, એટલે બધે ટામડા મોડા ઉટકે બાયું નવરા થાય પછી આવીને તો મોડેકથી આવ્યા, પછી મોડા ઉઠ્યા હતા, હવે થોડાક મોડા ઉઠ્યા હતા, એટલે આ વ્લોગ લ્યો ને મોડો ચાલુ થયો. અને આજ પાછો રવિવાર હોય એટલે અમે થોડીક નિરાંત હોય, છોકરાને ભણવાનું જવાનું હોય ને એટલે. વટાઈ ગયો.
હા, વટાઈ ગયો. રામ રામ, જય માતાજી બધાને. રજકો વેલા વાટો આવતા પાણી વાહી આવતું એટલે પછી ભી પડતી ને ઘોડે થતું એટલે પછી દાંતડું છે ભગી જાય કલાકોને બે.
એ કેરો ક્યાં પાવાનો?
પવન નતો, પાણી આવે પછી હાલવું ક્યાં મારે ગારામાં?
હા ને પા હા, તો કોરો જ છે.
મેં કીધું હાલ બજાલવાનું થાય તો ગારામાં હાલવું કે હાલો અત્યારમાં ગદબ વાટો વી જાય ના. થોડોક પવન એ ઓછો છે ને તડકો બહુ એટલે ગરમી છે અત્યારમાં. બપોર સડશે એટલે તો બહુ
પાછો ગામમાં જ્યાં એટલે થોડોક ઉજાગરો થાય ને,
ઉજાગરો તો ભેંસ કરાવે,
ધ્યાન રાખવું પડે. હા, વેહાઈ જાય ત્યાં લગ ધ્યાન રાખવું પડે.
ભેંસ કરાવે ઉજાગરો. હા, પછી ઉપાધિ જાય ત્યાં ઉપાધિ બહુ છે.
એક તો ગામમાં જ મોડા આવ્યા હતા ને પાસે એ ધ્યાન રાખવી પડે,
હા, ઘડીએ આમ ફડાકમાં નીંદર ઉડી જાય એમ ઊંઘું કે.
નીંદર હરખી આવે જ નહીં.
હા, એમ થાય ભેંસ વીહે જઈશે વીહે છે એમ ધ્યાન રાખવી પડે. પણ અહીંયા પાછા એવા થોડા કૂતરા જાજા રહે ને એટલે એમ બીક લાગે, નકર આમ કાંઈ બીક બીક એવું જેવું હે ને એમ કાંઈ વાંધો નહીં.
એટલે બહુ ધ્યાન રાખ. હમ
પણ આ હાટો થી કૂતરા આવે તો પાડું કૂત બહાર પડે ત્યાં તો કૂતરા લઈને વીએ જાય, ખબર ન પડે.
આંજો કેરો જે કેરો જે હતી
ઓલ કેરો જોતીએ તો એને બગલા નખ જોવે જ છે, એટલે એ ભાંગવાનો જ ધંધો કરે.
બગલા થી ધંધો કરે જતી હાલ.
અને આજે
ને જીરું જો પાકમાં આવી ગયું, હવે ખેંચવાનું ચાલુ કરવું છે.
હજે ક્યાં પાક્યું, થોડાક દી ખમવું જ પડે ને.
થોડાક દી ખમી કા
હજી શેંક લીલા છોડો ને શેંક સુકલ છોડો. હા સારું લ્યો
જીરામાં નવરા થાય છે તો ઘઉં વાટે થાય.
તો ઘઉં
શું હા ઘડીક ખાઈ હમણાં વાર.
સારું લ્યો કે કોઈ ગયો. ને આજે રવિવાર હે, છોકરા બે ઘરે હે ને મમ્મી mohan કદાચ ભણવા જવાનું તો ઘરે રહેવાનું થાય, માંદો થઈ ગયો હે. હવાને જે કાંઈ નતું ને હવારથી તો તાવ આવી ગયો, સૂતો હે.
હમ
એટલે નકર તો ભાઈ વિડીયો શૂટિંગ કરે, નકર રવિવારનો જે દી રવિવાર હોય તે દીનો વાર હોય, અમારે ઓછું વિડીયો શૂટિંગ કરવાનું હોય.
હા,
પછી રવિવાર હોય એટલે પછી એની મીઠા ગાડી બંધ હોય એટલે ઘરે આવી જાવ.
આમાં જો અમર વેલ થઈ ગઈ, ક્યારેય નથી થતી, ઓણ જ થઈ.
હા કોણ કેમ થઈ ને ખબર પડતી.
હમ હલરમાં કાઢ્યો તો શીખ હવે, નકર આ વેલ અમારે હે જ નહીં રજકાન બીમાં, પણ ઓણ છે.
બીજ આજુ હોય ને વેલ જે વેલે જોઈએ કે અહીંયા આ ઠેકાણે ઘેરો એક પીરો હે, પછી એક અહીંયા અને એક પછી અહીંયા, ત્રણ ઠેકાણ હે.
કેટલી ઠેકાણ કેટલી ઠેકાણ હે ઓણ. હવે બે રખાય નહીં, બદલાય વરે બીજું બિયારણ લઈ લેવાનું.
ના બે નો રખાય ના, આ બી હાલે જ નહીં. હજી તો આ પેલો વાઢ હે તો જો કેવું થઈ ગયું, બીજો વાઢ હતા કેવું થઈ જાય.
હમ એ આપણા ઘઉં
ઘઉં બહુ મોટા ન થયા કા,
માપે માપે થયા.
ગરમી ન થાય ને ઘઉં વાટવા થાય.
હા, બેઠ બેઠા વઢે ને
બેઠ બેઠા વાટવાની મજા આવે. ના હુકલ કે આમાં હંધાઈ કે એવું લાગે ને
એ તો હવે ન હોય ને, ડુંડી પાકી જાય પછી શું હોય, એ કોક કોક હુકાય.
મૂળમાં હુક જો ઓલું થઈ જાય.
હા, કોક કોક હુકાઈ જાય.
હમ હુકારો કેમ ઓલા જીરા ના આવે એવી રીત થઈ ગઈ છે ઘઉંમાં હોતા.
હા, એવી રીતે કોક કોક ડુંડી હુકાય.
ઘણા હંધાઈમાં હુકારો આવે બરોબર. આંબાને ફાલ આવે તો એમાં હુકારો આવે, ગમે ફાલ આવે એમાં હુકારો આવે. રજકામાં હુકારો, ઓલા રજકામાં શું આવડે છે, સોરી, જીરામાં હુકારો તો વણ તો ઘઉંમાં હુકારો આવે.
હમ
સાંક સાંક ડુંડી આમ દેખાય, ખબર પડે કે અહીંયા ડુંડી હુકાઈ જઈ, આમ ઝબકાતી હોય.
આજે લાઇટ આવી નથી, સવારની વહી ગઈ છે, લગભગ પોણા પોણા છ ને એમ કંઈક વહી ગઈ છે, સાડા પાંચ પોણા છ.
હા છે
તો તેરની લાઇટ આવી જ નહીં, મોબાઈલ ચાર્જિંગમાં મેળવાની તકલીફ છે, એટલે એટલા માટે આપણે આ મોબાઈલમાં શૂટિંગ ચાલુ કર્યું અને વ્લોગ ચાલુ કર્યો. નકર આપણે ઓલા વન પ્લસમાં બનાવીને તો સારું રિઝલ્ટ આવે, પણ આમાં જો કે સારું જ આવે, ઓના કરતાં સહેજ મોરું આવે, પણ વાંધો નથી. તો હકાલજો અને લાઇટ આવે ચાર્જિંગ થાય છે એટલે પછી ઓલામાં ચાલુ કરી દઈશું.
તો મારા પપ્પા હજો ગહણી મારા મમ્મીને સડાવે છે.
ગાડી સડાવી જ પડે ને, કાંઈ એકલા થોડી ગાડી વાળી મોટી ઉપડે.
હા,
વજન હોય એટલે ચડાવી પડે ને.
ગમે એમ ભર કરી તો ગાડી જ ન સડી હતી.
હું તો હોય પછી કાંઈ ન હોય તો એકલો ચડું, કાંઈ એવું ન હોય.
તમે કેટલી વાર ગાડી ઉપાડી એકલા ઉપાડીને ઘીરે આવી.
ક્યારેક ક્યારેક ઉપાડવાનું હોય, કાયમ નહીં.
વરાન એટલી એક દી બાર મહિનામાં એક જ ખેલ ગાડી પતા કઈ દે કે અમે ગાડી ઉપાડી.
તો જાઓ મોહનભાઈને ખબર કાઢો શું કરે છે, બરાબર? તાવ આવ્યો અત્યારે.
હા, એમ તો કાંઈ વાંધો નથી, પણ હમણાં રખડતો હતો.
હા,
હાલે જાય તો હાલો.
હાલો આપણે વારી પાણી
હવે વનકો આખો ઠેઠ અહીંયા ભરાઈ ગયો આખો પાણીનો, એટલે હવે એમ વારવાનું.
એક આડીએ રહ્યો,
હા,
આડીએ પી જાય એટલે બધા પી જાય. પછી ફરી ઘઉં પાવાના રે.
ઘઉં બધા પાવાનું બાકી.
હમ ઘઉં બાકી
કોઈ દી ન પાયા ને કે ઓળખે પાયા તે મેં કે નહીં પાયા હોય,
લગીન પાય જ છે. કોઈ દી કોઈ દી ન પાય તો એવડા મોટા થાય? હે,
મેં કે નહીં પાયા હોય
પાયા વગર થાય?
ના,
તો પછી થોડીક ભરવી જઈશ.
નકર નાકું અહીંયા જો પાણી આમ વહી જાય પાછું.
હમ ઊંઘણી અત્યારમાં કરવા જઈશ.
પાણી એટલે લીલું બધું થઈ જાય, ગાદો તો વહી જાય આમ પાણી થાય.
હમ રબડી થઈ જાય ને, નરી હવે લઈ જવાનું.
હવે આમ મૂક દેવાના.
હમ
આપણે ગાડી તો બાપાને ઓટે નાખી દીધી, અહીંયા તડકો આવી જાય એટલે અહીંયા સાંઈ રાખી દીધી છે. એટલે પછી આ ઓલો થોડો ગદપ ફૂટે ને પછી બીજો ગદપ પછી અહીંયા લઈ આવો એટલે કરમાય ન જાય. અને અમારે mohan હૂતો હે. mohan હરખું આવ્યું કે નહીં?
હોઈ ગયો હે.
એમ ને mohan ટાઈટ હોય
હા, હે ટાઈટ હોય.
હે, ટાઈટ હોય હે ને, તાવ આવી ગયો હે ને, માથું દુખે હે ને, શરદી ફૂલ થઈ જઈ હે ને નહીં,
હા,
એટલે મોતી જરા નીકળ્યા હે. હવે જાટી લીધું, રાતો સોર મોટું થઈ ગયું. મેં કીધું પેલા જાટી લઈ જાઓ પછી ટીકડી પાવી. હા, તો જાટી લીધું, જાટી આવી એટલે ટીકડી ન પાવે એટલે બપોર સુધી આવી રીતે થશે, પછી હાનનું હરખું આવી જાય છે.
હમ
તાત્કાલિક જાટી લે ને એટલે ન વાંધો આવે ને. જો ટીકડી બીકડી પી લીધી હોય ને તો
સવાર નતો બહુ, થોડોક બહુ સડી ગયો.
એ ઘડીક સડે ઘડીક ઉતરે એવી રીતે તાવ થાય, આખો દી એવી રીતે થાય. પણ પાધું જાટિયું લઈ લીધું ને સીતરામાનું એટલે કાંઈ વાંધો ન આવે. ટીકડી પી લીધી ને તો અભડાઈ જાય, તો પછી ધંધે લાગી જાય. એટલે એ હાટું હે ને આપણે રાતું મોટું થઈ જાય, શરદી ફૂલ થઈ જાય, આંખું આમ થઈ જાય પીર પાપડા જેવી, ખબર પડી જાય. મને ધીમે થાય mohan તારું મોઢું રાતું થઈ ગયું એટલે લગભગ તો હે ને મોતી જરા ધોય કાં એટલે જાટિયું લેવું જોઈએ, સીતરામાં આયા લાગે. પછી બાપાને કીધું, બાપા જાટિયું લઈ આવ્યા. લીમડો નાખ્યો ગીસામાં.
ગીસામાં નાખી દીધો.
સારું લ્યો, આ ખાટલો રાખો, નકર કે આમ બહાર લઈ જાવ. ગરમી નથી થતી ને?
લઈ જાઓ, આમ બહાર લઈ જાઓ.
હે, આમ બે લઈ જાય થાય બહાર. આજ તો ગરમી એવી છે. હાલ હું પેલા ઢોરા પાઈ લઉં, પછી ખાટલો ઢાર દઉં બાર.
લાકડા ફાળવાનું હાલે,
લાકડા ફાડવાનું હાલે, બર્તન ફૂટી ગયું. લાકડા ઘણા હે પણ આ ફાટે પરસે વરી ગયો,
તડકો હે ને ગરમી.
ગરમી એટલી છે.
દાબુ
ના રે ના,
બે શેણા મરાયેલા ઝટપટ.
અરે પણ આમાં બીક લાગે સટકવાની.
હમ
હા હાલો ને હવે
હમ સેટ કે આવે હોબામાં, ધ્યાન રાખવું પડે. આમ ખેંચ જઈ
નથી નીકળે એમ તો.
એમ.
હમ બસ આવે છે એટલે ખબર પડે જ ને, લાકડા ફાડતા હોય એટલે નીકળે એમ હે.
દો પગ જો ન
આ મોટા મોટા કરીને પછી ને આંબે જઈને ફાડવા, ગરમી ચડાઈ દેવું. આ બોલ કઈપા હોય ને ના આવતું મશીનેથી નાનકા નાનકા કટકા કરી નાખ્યા ને તો પછી લાકડા હરખી
મશીને તો સારા થઈ જાય. એક દી બોલાવી હુકા હુકાના કટકા કરી નાખીને લીમડાના કટકા કરી નાખી થાય.
બળતણ ફૂટી એમાં હાથી રાખી નથી
આમાં કંઈક નવરા થાય પછી થાય
નવરા માણા ઓલા નથી કહેતા કે જીવે જીવે ત્યાં નવરા જ ન હોય, એવું છે.
કેવું. હા એ
જંજવે હે ને વધી જાય, આ કરી નાખું ઓલું કરી નાખું, આ કરું ઓલું કરું,
હમ ખોટે જ નહીં.
કામ પૂરું થઈ જાય.
અત્યારે જો ખરો બપોર થઈ ગયો છે, બપોરના બાર હવા બાર થઈ ગયા છે ને હજી જો આપણે ઘઉંમાં પાણી વારી છે, કારણ કે પવન નથી ને એકદમ આમ સમાધાન હવામાન છે, એટલે કીધું ગરમી તો થાય છે, તડકો લાગે છે, જોકે ઉનાળો શરૂ થઈ ગયો એટલે એટલે ગરમી થાય ને તડકો લાગે. મેં કીધું હે ને એકાદ ભાગ ભાગ ઘઉંનો પાઈ દઈ ને તો એટલો ઓછો, પાછો પવન હોય ત્યારે પવાય નહીં, એટલે એક ભાગ પાઈ દીધો ને બે ભાગ બાકી રહેશે. એ પાણી જો ટાંકામાં વધે ને તો હાંજનું પાઈ દઈશ.
નકર અત્યારે આ એક પગ પી જાય તો કમ્પ્લીટ થઈ જાય ને, કારણ કે પવન નથી એટલે એનો લાભ ઉઠાવી લેવાય ને. ફરી પવન ચડે તો પાણી વારવાય ન દે ઘઉંમાં, તો તો ખરા તડકાનું વારી ને જો ક્યારે ભરાઈ ગયું પાણી, માપે માપે મેલું છે. અહીંયા પાવડો પીડ્યો. તો વાગી ગયો છે એક ને આપણે પાણી બંધ કરી અને વહી આવ્યા છે બપોરા કરવા. પાણી પતવા આવ્યું હતું ને એ ભાગ પી ગયું ને બાપાએ બપોરા કરી લીધા છે ને અમારે બપોરા કરવાના છે. તો બપોરામાં તો ઘણું છે, પણ પહેલાં મોહનને પૂછી કેમ છે, કેમ છે mohan?
મીંદડી જેવું છે.
તાવ છે હજી અત્યારે વધારે સવાર કરતા. મોહનને સવારનો તાવ આવી ગયો છે એટલે એ સૂતો જ તો ઘરમાં, અને હું તો અત્યારે આવ્યો. સવારે પાણી સવારનો વહી ગયો તો વાર આઠ કે સાડા આઠનો. તો થોડોક ખાઈ લે, હાલ ભાવી
હા, ઘરે
લે ઝપટ બોલાય
હાલો, જે ભાવે ઉલારો.
પણ કે બે જણ ખાઈ લે છો
માતાજીની પ્રસાદી હોતે હાંજુ ની હે જો.
એવું છે. તો જો આટલું બધું ખાવાનું છે.
કુકર લખો હે જો.
આમાં છે દાળ મગની સડી દાળ,
છોડી દે. હમ હાલો, mohan હાટું ભાજી આવી ગઈ.
બાકી તો રોટલી રોટલા હોય. અને આમાં છે જો સાંજની પ્રસાદી, કુકર લફો, હા તલવટ છે અને બધું મિક્સમાં થઈ ગયેલું કા.
કુકર લખો, તલ, મગ ને મગ છે, પછી ચોખા છે અને રોટલી છે.
હા, ફ્રીજમાં મેલ દીધું કા,
હાલે આ ભાજી mohan હાટું જો ખીંજી નું ભાજી લે, એને ડાયર નું ભાવે નહીં.
એટલે વાંધો ન આવે. ભાજી ખાઈને ખાવ રાજી. હાલો,
હાલો મનો ખાવા.
પછી આમાં સાઈઝ છે,
આ તમારી સાઈઝ ચાલે.
સાસ દો,
લાવો હાલો.
ઓય સાસ દો,
સાઈઝ દઉં થોડી.
તો હાલો ભૂખ લાગી છે તો ઝપટ બોલાવી દઈ.
ભૂખ લાગી છે તો ફટાફટ બોલાવી દે.
કાંજી રવિવાર હોય તેથી બધા પહેરા હોય કા.
હાલો. હમ નકર તો બે હોય ને કા એક વેસો હોય.
હા,
તાવ કેટલો કર્યો, તાવ આવી ગયો.
તાવ આવી ગયો,
તાવ
સાસ દે. ઓલા સાસ સાસ સાસ.
એમાં સાઈઝ શું શાક વાળાનું
હાઈનનો હરવો પડી જશે તાવ કા mohan?
લાવો. હાલો, કેટલી ડાયર દઉં?
હાલો કરી દઈશ શરૂઆત.
બસ.
બપોરો કરવો હોય સંધ્યા આવી જાવ.
હા, તીખું હે પપ્પા, તીખું હે.
હમ
મોતી
તીખું હે
હા, સબ તીખું હે.
શરીરમાં ગરમી થાય, ટાઢી વસ્તુ ભાવે.
છે. હમ
રાતો સોર મોટું થઈ બપોરો કરવાનો થઈ ગયો.
બધા કોમેન્ટમાં એમ કહે કે મોતી જરા દેખાડજો, આમાં દેખાય નહીં કઈ.
રાતો સોર મોટું થઈ જાય.
હા, લાલ મોટું થઈ જાય અંદર હોય કા.
કાંઈ લાલ મોઢું ન
હા,
એ હાલો બપોરો કરવા.
પછી.
ઓલા ભેંસ ભેંસ આપણે નથી દીધી, એવડાઈ એવડાઈ છે.
ભેંસ વેચી દીધી. ભેંસ નથી દીવડાઈ છે.
લેવા આયા ઈ છે, આપણે દેવાની
લે
મના પાણી ને ભેંસ વેચવાની.
નહીં.
મોટા બાની ભેંસ વેચવાની ને જોવા એ.
લે વેસાડી.
હા, તો ચાલો હવે ભૂખ બહુ લાગે, બડબડિયા બોલે, ખાઈ લે, ખાઈને પછી આપણે પાછી દવા પીવાની એ પી લે
આ રહી રોટી.
થોડુંક તેલ નાખો ને કડક લાગે.
અને પછી ઘડીક આરામ કરશું.
એમણે મોરકો વાળો.